મિત્રો, અત્યારે આપણે જઈએ છીએ ભૂતની બિલ્ડિંગ કહેવાય છે, જે આખા સુરતની અંદર ફેમસ છે, જે હોરર બિલ્ડિંગ તરીકે પ્રખ્યાત છે. તે બિલ્ડિંગની આપણે અત્યારે મુલાકાત લઈશું અને અત્યારે રસ્તામાં જ અત્યારે તમને બતાવી રહ્યા છીએ. આ બિલ્ડિંગના બહુ ઝાઝા વરસ થઈ ગયા અને આ બિલ્ડિંગ આખી ખાલી ને ખાલી રહે છે, કોઈ પણ બિલ્ડિંગમાં રહેતું નથી. જો તમે જોઈ રહ્યા છો બિલ્ડિંગની અંદર કોઈ પણ એક પણ વ્યક્તિ નથી. ઝૂમ કરીને બતાવી, જો અંદર પણ રૂમની અંદર કોઈ છે નહીં. અને બધા ઘણા લોકો એમ કહે છે કે આ બિલ્ડિંગની અંદર ભૂત થાય છે, આત્માનો વાસ છે અને ડરાવનારી આખી બિલ્ડિંગ છે. સુરત શહેરની વચ્ચોવચ્ચ આ વિસ્તારની અંદર આવેલી છે, જે બિલ્ડિંગની અંદર બિસ્માર હાલતની અંદર છે, જોઈ શકો છો તમે. અને લોકો તો એમ કહે છે કે આ બિલ્ડિંગમાં ભૂત થાય છે એવું છે, પણ મારા ખ્યાલથી મને તો એવું નથી એવું જોતા લાગતું કે આની અંદર કોઈ ભૂત આત્મા પ્રેત હશે. પણ બિલ્ડિંગ હાલત જે રીતના છે એ રીતના લોકોમાં આવી રીતના વાત ચાલી રહી છે. સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વીડિયો વાયરલ થયા છે અને ઘણો સમયથી આ લાંબા સમયથી બિલ્ડિંગ ખાલી ખંડેર હાલતમાં છે. જો કે પહેલાં માળે રિસોર્ટ ઓલો શોપ ચાલી રહી છે. આપણે નીચે જઈને તમને હમણાં અમે બતાવીએ કે નીચે પણ એની નીચે પહેલા માળ સુધી બિલ્ડિંગ છે, તેમાં શોપ ચાલી રહી છે, દુકાનો છે. તો દુકાનો પણ આપણે એ સાઈડ નીચે જઈને તમને બતાવશું કે નીચેથી પણ કેવી રીતના એ બિલ્ડિંગ નીચેથી ખાલી છે કે નહીં તે પણ અત્યારે આપણે બતાવશું. જો બિલ્ડિંગની અંદર બારી ખુલ્લી છે, તૂટી ગયેલી છે અને બિલ્ડિંગમાં ઝાડ પણ ઉગી ગયા છે અને એક પણ વ્યક્તિ આ બિલ્ડિંગની અંદર અત્યારે હાલ કોઈ રહ્યો નથી. શું ઘટના છે, કઈ રીતના છે એ કોઈ વસ્તુ નહીં. અને આ બિલ્ડિંગ તમારે જો જોવી તો આ બિલ્ડિંગ આવેલી છે. આ બિલ્ડિંગ આવી છે ડુમસ રોડ છે, ઉમરા ગામ લાગે છે અને આનું નામ આ ભૂતિયા બિલ્ડીંગ તરીકે પ્રખ્યાત છે. અને આનું સાચું નામ છે પ્રાથમિક કોમ્પ્લેક્સ, આનું નામ છે આ બિલ્ડિંગનું નામ, એપાર્ટમેન્ટનું નામ. અને મિત્રો, મને તો એવું નથી લાગતું કે આની અંદર કોઈ ભૂત આત્મા રહેતું હશે કે એવું હશે, પણ તમને શું લાગે છે તે અમને કમેન્ટમાં જણાવો.
અત્યારે આપણે નીચે આવી ગયા છીએ. નીચેથી તમને બતાવું છું કે નીચેની સાઈડથી કઈ રીતના વ્યૂ હાવ નજીકથી અમે જોઈએ છીએ. જો કે ઘણા સમય બારી ખુલી છે, બારીની અંદર અત્યારે હાલ કોઈ દેખાતું છે નહીં અત્યારે. અને વરસાદ અત્યારે ચાલુ છે અને શોપ પણ નીચે જો એ પણ દેખાડી છે. બિલ્ડિંગ ઘણી સાફ સફાઈ કરી નાખી છે. અત્યારે બાજુમાં ચાની હોટલ છે. તે હોટલની અત્યારે તે હોટલ નીચે એ બિલ્ડિંગની નીચે એક્ઝેક્ટ સાઈડમાં જ આવેલી છે. અને પોઈન્ટ અત્યારે જો શોપ પણ અત્યારે બોર્ડ પણ દેખાય છે. અને બારીની અંદર ઝૂમ કરીને જોઈએ છીએ. મિત્રો, આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને જે દોસ્તો એમ કહે છે ભૂતની બિલ્ડિંગ છે આ છે, તેને શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો આપણે મળીએ નવા વીડિયો સાથે. અને મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે. સોશિયલ મીડિયાની અંદર કાંઈ પણ આવી શકે, પણ તેની વિશે તમારે જાણકારી લઈને પછી જ એનું આપણે માન્ય કરવાનું. તો આ વિડીયોને શેર કરજો. તમને શું લાગ્યું?